માટે હું આજે તમને વિડીયા દ્વારા આપણે મળી રહ્યો છું. કનુભાઈ આહિર પોતે અમરેલી સાઈડના છે. એનો બહુ જ આગ્રહ છે કે કિસાનોને આ ખૂબ સારું કામ કર્યું, તમે બાપા ફરીથી તમે વિડીયો બનાવીને મોકલો. તો એટલા માટે હું મોકલી રહ્યો છું. ખેડૂતનું ભલું કરવું ને એ તો મારા માટે મારો ભગવાન છે, ઈશ્વર છે. મારો ખેડૂત છે ને એને કોઈ બી રીતે એમને આગળ આવવું પડશે. અને આ ગાય આધારિત કૃષિ, દેશી ગાયમાંથી શું થાય એક બાતમી તમને દઈ દઉં. એક પપડો માપે દઈ દઉં અને બાકીનો તમને બસો લીટરનો માપ તમને દઈ દઉં. બસો જે આપણે એક પંપનો માપ એટલે પંદર લીટરમાં માત્ર તમારે સાઠથી સિત્તેર ગ્રામ રાયડો કે રાઈ, આપણા રસોડામાં રાઈ વપરાય એને એ રાઈને તમારે સાંજે પલાળી લેવાની, મુલાયમ થઈ જશે સવારે. એટલે સવારે તમારે એને ગ્રાઇન્ડર કરી નાખવાનું અને એની અંદર તમારે ત્રણસો ગ્રામ જેટલી ડુંગળી, લાલ ડુંગળી તીખી હોય એ, એને પણ ગ્રાઇન્ડર કરીને એ રબડો ભેગો કરી લેવાનો. પછી એમાં ત્રણસો ગ્રામ જેટલો પોદરો નાખજો, આપણે દેશી ગાયનો તાજો પોદરો. એની અંદર તમારે ગૌમૂત્ર ત્રણસો ગ્રામ નાખવાનું, ત્રણસો ગ્રામ જેટલી તાંબામાં રાખેલી વાસણની એ છાશ એ ત્રણસો ગ્રામ નાખજો અને એક દોથો એટલે પાંચ સાત ચમચી તમારે એની અંદર છાણાની રાખ નાખી દેવી. અને તમે જુઓ એનું રિઝલ્ટ કેટલું આવે. આ આ સફેદ છારી થાય ને એ નહીં થાય, એને આ આમાંનો ફાલ બધો પકડશે, તમારા ભાગ્ય ખુલી જશે સાહેબ. અને બસો લીટરનો માપ દો, બસો લીટરના ઢમની અંદર એક કિલો રાઈ માત્ર જોઈ. એ સાંજે તમારે પલાળવાની, રાઈ ન હોય તો રાયડો લઈ લેજો. એ સાંજે મુલાયમ થાય એટલા માટે સાંજે પલાળવાની, બાકીનું તમે બધું સવારે ગ્રાઇન્ડર કરજો. એ સવારે એની અંદર પાંચ કિલો તમારે ડુંગળી નાખી દેવાની અને એ ગ્રાઇન્ડર કરીને એનો રબડો કરીને એ એને ભેગું કરી દેવાનું. પેલો રાયડો ગ્રાઇન્ડર કરવું, પછી ડુંગળીનું ગ્રાઇન્ડર કરવું, પછી એની અંદર પાંચ કિલો પોદરા, તાજો પોદરો ગોબર એની અંદર નાખી દેજો. પછી પાંચ કિલો ગૌમૂત્ર, પાંચ કિલો ખાટી છાશ તાંબાના વાસણવાળી અને પાંચ ખોબા છાણા.